નવી દિલ્હીમાં ઇન્ડિયન ફાર્માકોપિયા 2026નું વિમોચન. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ દવાઓની ગુણવત્તાના નવા ધોરણો જાહેર કર્યા. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાના હસ્તે રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હી ખાતે આયોજિત એક વિશેષ સમારોહમાં ઇન્ડિયન ફાર્માકોપિયા 2026ની નવીનતમ આવૃત્તિનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ દસ્તાવેજ દેશોમાં ઉત્પાદિત અને વેચાતી દવાઓની ગુણવત્તા, શુદ્ધતા અને ક્ષમતાના ધોરણો નક્કી કરતો એક અધિકૃત અને કાયદાકીય ગ્રંથ છે. આ પ્રસંગે આરોગ્ય મંત્રીએ ભારતીય ફાર્માસ્યુટિકલ્સ ક્ષેત્રની ગુણવત્તાલક્ષી પગલાઓ પર વિશેષ ભાર મૂક્યો હતો. કાર્યક્રમને સંબોધતા જેપી નડ્ડાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતની ઔષધ નિયમનકારી પ્રણાલી, ડ્રગ રેગ્યુલેટરી સિસ્ટમ, અત્યંત સુદૃઢ, સક્ષમ અને સંપૂર્ણપણે પારદર્શક છે. તેમણે ઉમેર્યું હતું કે ભારતમાં નિર્મિત દવાઓ અને તેના માટેના નિયમો હવે આંતરરાષ્ટ્રીય કક્ષાના છે અને વૈશ્વિક માપદંડો પર ખરા ઉતરે છે. ઇન્ડિયન ફાર્માકોપિયા 2026ના માધ્યમથી દવાની ગુણવત્તા સુનિશ્ચિત કરવાના ધોરણોને વધુ કડક અને અસરકારક બનાવવામાં આવ્યા છે, જે દર્દીઓની સુરક્ષા માટે નિર્ણાયક સાબિત થશે. આરોગ્ય મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે ભારત આજે વિશ્વની ફાર્મસી તરીકે ઉભરી આવ્યું છે, ત્યારે આવી અધિકૃત માર્ગદર્શિકા એ દેશની શાખાને વધુ મજબૂત બનાવે છે. આ નવી આવૃત્તિ દવા ઉત્પાદકો, સંશોધકો, પ્રયોગશાળાઓ અને નિયમનકારી સત્તાધારીઓ માટે એક મહત્વપૂર્ણ સંદર્ભ સાબિત થશે. સરકારનો ઉદ્દેશ્ય માત્ર દવાઓની ઉપલબ્ધતા વધારવાનો જ નથી, પરંતુ દરેક નાગરિકને શ્રેષ્ઠ ગુણવત્તાયુક્ત અને સુરક્ષિત દવાઓ મળી રહે તે સુનિશ્ચિત કરવાનો પણ છે.
जो हमारे एडवांसेस हैं टेक्नोलॉजी के, उसको भी ध्यान में रखते हुए और जो भारत का जो रोल, एक्सपैंडिंग रोल है दुनिया में, उन सब चीज़ों को ध्यान में रखते हुए, ग्लोबल सप्लाई चेन के को भी हम ध्यान में रखते हुए, ये फार्माकोपिया कमीशन के जो ये 10th addition है, इसने इन सब चीज़ों को इनकॉर्पोरेट करने का काम किया है। इसके लिए मैं विशेष करके आपको बधाई देना चाहता हूँ। ये जो नए मोनोग्राफ्स हैं, इसका बहुत सीधा लाभ भारत को जो मिलने वाला है, वो जो हमारा नेशनल ट्यूबरकुलोसिस एलिमिनेशन प्रोग्राम है, उसमें यह बहुत वरदान सिद्ध होने वाला है। क्वालिटी, सेफ्टी, एफिकेसी, इन सब चीज़ों पर विशेष करके ध्यान देने का काम फार्माकोपिया कमीशन ने किया है। और मैं ये कह सकता हूँ, इस 17 साल की यात्रा में एक बहुत छोटी अवधि में एक बहुत लंबी यात्रा फार्माकोपिया कमीशन ने की है। इसके लिए मैं उनको बधाई देना चाहता हूँ। फार्माकोपिया को विजिलेंस जो हमारा था सिस्टम, उसकी global ranking 2009 to 2014 was 123rd and today our ranking is 8th. We must continue with the hard work because we have to compete globally.